બતાય.
હા, બોલ.
કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ.
એ બસ આટલું જ? આ તો પહેલા બીજા વાળા બાળકોએ બોલી બતાવ્યું.
હા, તો બોલી બતાય.
કચ્ચા પાપડ પક્કા પાપડ, પક્કા પાપડ કચ્ચા, કચ્ચા પક્કા, કચ્ચા પાપડ પક્કા પાપડ.
હા, તો હવે ધોરણ 1 અને 2 ના બાળકોને આ બોલવા બોલાવીએ. તેઓ ગાશે:
ચંદુ કે ચાચા ને ચંદુ કી ચાચી કો ચાંદી કે ચમચી સે ચટણી ચટાઈ. ચંદુ કે ચાચા ને ચંદુ કી ચાચી કો ચાંદી કી ચમચી સે ચટણી ચટાઈ. તમે લોકો બોલો છો.
ચંદુ કે ચાચા ને ચંદુ કી ચાચી કો ચાંદી કી ચમચી સે ચટણી ચટાઈ.
છેલ્લેથી અવાજ નહીં આવતો. ફરીથી. ચંદુ કે ચાચા ને ચંદુ કી ચાચી કો ચાંદી કી ચમચી સે ચટણી ચટાઈ.
ચંદુ કે ચાચા. રેડી? પાક્કું? Ready, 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 ready? શરૂ કરાવડાવીએ? પાક્કું? ભાઈ, આ લોકો તૈયાર છે. ચંદુ કે ચાચા ને શું આવે?
ચંદા ચમકે ચમચમ.
હે? ચંદુ ચાચા, ચંદુ ચાચા, ચંદા, ચંદુ સાહેબ. જાઓ, ગાયન વગાડો.
ચંદા ચમકે ચમ ચમ, ચીખે ચૌકન્ના ચોર, ચીંટી ચાટી ચીની ચટોરી ચીની ખોર. ચંદા ચમકે ચમ ચમ, ચીખે ચૌકન્ના ચોર, ચીંટી ચાટે ચીની ચટોરી ચીની ખોર. કિતના મુશ્કેલ ये ગાના, જરા ગા કે દિખાના.
ચંદા ચીની ચમકે ચાટે ચોકન્ના ચીખે ચોર.
ચંદા ચમકે ચમ ચમ, ચીખે ચૌકન્ના ચોર, ચીંટી ચાટે ચીની ચટોરી ચીની ખોર.
खड़क सिंह के खड़कने से खड़कती है खिड़कियां, खिड़कियों के खड़कने से खड़कता है खड़क सिंह।
खड़क सिंह के खड़कने से खड़कती है खिड़कियां, खिड़कियों के खड़कने से खड़कता है खड़क सिंह। कितना मुश्किल ये गाना, जरा गा के दिखाना।
ખડક ખડક કે ખડકે ખડકે ખડક સિંહ કા ખડકે જોર. ચંદા ચમકે ચમ ચમ, ચીખે ચૌકન્ના ચોર, ચીંટી ચાટે ચીની ચટોરી ચીની ખોર.
ચંદા ચમકે ચમ ચમ, ચીખે ચૌકન્ના चोर, चींटी चाटे चीनी, चटोरी चीनी खोर।
Get up, get up and dance, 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 get up, get up and dance.
हाथ हवा में ऐसे उठाओ, चांद से टैंगो करके दिखाओ।
कमरिया जम के हिलाओ, सांस भरो तुम साथ में गाओ।
सांस है बाकी गाओ, इतनी जोर से ताकि।
गुम हो जाए, छोड़ के सब कुछ वो भी गाए।
चाचा ने मारा चांस, चाची को बोले डांस मी, चा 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 चाची बेबी।
चल हट चल फुट दूं क्या? चाचा से चाची बोली, don't touch my chaniya choli.
चाची ने चाचा को दिया जवाब, 1 2 3 4।
चाचा get on the floor.
पंछी के जैसे हवा में उड़ जाओ, आगे आते आते पीछे मुड़ जाओ।
Come to कमरिया, जम के हिलाओ, सांस लो यारो, साथ में गाओ।
नाचो जब तक होश है बाकी, नाचो जब तक जोश है बाकी।
ये पल आए न आए, जाने कल को क्या हो जाए जाए जाए।
ભારે કરી ભાઈ હો, ભારે કરી. આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. હા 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 હા, લાગતું તું આ લોકો પણ તમે જોયું, નાના ફટાકડા જોરથી ફૂટે. આમાં જોરથી અવાજ આવ્યો ને ભાઈ, એટલે હા કે ના તો બોલો. આ લોકો ખાધા વગર આયા લાગે છે, પૂછી જોજે.
ખાધા વગર આયા. છેલ્લે ખાધા વગર આયા.
ત્યાંથી કશું બોલતા નથી, છેલ્લે બધાને પૂછે ખાધા વગર આયા?
ખાધા વગર આયા.
જોરથી કોણ પૂછે? જોરથી. આ ધીમે ધીમે પૂછે. હા પૂછ પેલા.
ખાધા વગર આયા.
બસ એ બોલતા નહીં. તું પૂછ.
ખાધા વગર આયા.
એવું જ લાગે છે. આ એવા ગઠિયા છે. આ લોકોના મનમાં એક ગ્રંથિ હતી, સારું થયું ભાઈ ગ્રામોત્સવ થઈ ગયો, નકર લોચો શું હતો ખબર છે? કઈ ગયો આ ઇધર હતા, આ ભાઈને હું પૂછું કે કયા ભણો અત્યારે, કયા ભણો ભાઈ?
પહેલા.
3 વર્ષથી પહેલામ છે, 3 વર્ષથી પહેલામ. ચાર મળે કયા ભણો? પહેલામ. કયા ભણો? પહેલામ. એટલે મેં કીધું બીજામાં ક્યારે જવાનું? તો કે ગ્રામોત્સવ તો થવા દો. એટલે આના મનમાં ફિક્સ થઈ ગયું છે કે ગ્રામોત્સવ થાય પછી પાસ થવાય. બકા ઉસકે લીએ પરીક્ષા લગતી હે, ખબર છે? હવે તો બીજામાં આવે, પાસ થઈ છે. આ છેલ્લે બેઠા અમને પૂછી જો ડાન્સ કેવો લાગ્યો અમારો?
ડાન્સ કેવો લાગ્યો?
છેલ્લે છેલ્લે આ કેમેરાની પાછળ એ લોકોને પૂછી જો કે ડાન્સ કેવો લાગ્યો. જો ડાન્સ સારો લાગ્યો હોય તો તાળીઓ પાડો એવું કે.
ડાન્સ સારો લાગ્યો હોય તો તાળીઓ પાડો.
અરે ભાઈ પાસ થઈ ગયા તમે બધા લોકો, પાસ થઈ ગયા, મોક્ષી ગયા, બધા પાસ થઈ ગયા, પાસ થઈ ગયા ને. એક આ છે, આ લોકો નવી નવી રમતો શીખવાડે. કઈ રમત હતી ભાઈ આપણે પેલી?
Rock paper scissor.
સમજણ પડી? ફરી કે ના સમજણ પડી?
Rock paper scissor.
ના પડી ને? જેને જેને સમજણ ના પડી હોય એ લોકો કયા ધોરણમાં ભણવાઈ જવાનું?
પહેલા.
બસ પહેલા ધોરણમાં ભણવાઈ જજો, બરાબર છે? કહી દે આ બધા કે પહેલામાં આવી જજો.
બધા લોકો પહેલામાં આવી જજો.
શું ભણવા?
હા.
બસ ભાઈ પહેલા ધોરણમાં એડમિશન ચાલુ છે, પહેલા ધોરણમાં ભણવા આવી જજો. તમે લોકો ધીમે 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 ત્યાંથી નીચે ઉતરજો. હા
રાકેશ સાહેબ, લાગે આટલા બધાને ભણાવવા હારું અહીંયા જ આવવું પડશે.
એટલે આ આઈડિયા સારો છે ભાઈ. આપણે રોજ રાત્રે અહીંયા જ ભણવાનું રાખીએ, બરાબર? મધ્યાહન ભોજન નહીં મળે હો પણ.
ઘેરથી ખાઈને આવવું પડશે.
અલા નહીતર કિરપાલ તો નોકરી જ ના રહે કે મર્યા. હે આ લોકો ભૂકા ભૂકા કાઢી નાખે.
કઈ વાંધો નહીં, આપણે વર્ષે વર્ષે એકવાર ભણાવવા આવી જશું. આ લોકો આમ હોશિયાર વિદ્યાર્થી છે, એકવાર ભણાવી દઈએ ને પછી કોમ હેડ્યું જાય છે. આ તમારે શું છે કે રોજે રોજ ભણાવવા પડે છે. આ લોકો તો લેસન બી કરે છે, લખા વાંચે બધુંય, સમજ્યા? તો એક વર્ષે ભણાવવા માટે આવી જઈશું. ઓકે?
આજે કોણે લેસન કર્યું?
ભાઈ, આજે કોણે કોણે લેસન નથી કર્યું?
એમની આની પાછળ પાછળ કોણે લેસન કર્યું એમ પૂછો.
હા, પૂછ પૂછ.
કોણે લે એમાંથી?
ભાઈ, બહેનો, તમે ખાવા બનાવેલું કે નતું બનાવ્યું? એટલે બોલો ને યાર, આ મારી આબરૂ કાઢે છે. ખાવા બનાવેલું હા કે ના? જો ખાવા બનાવેલું એમનું લેસન છે.
એ તો આ બોલે છે યાર,
અરે તમે શું કરવા બોલો છો?
કોઈ હાથ ઊંચો નહીં કરતું.
ભાઈ, ખાવા બનાવ્યું હોય એટલી બહેનો હાથ ઊંચો કરો. આ લે, જોઈ લે, લેસન એકદમ રેડી. ટીચર કોણ છે ભાઈ?
કોણ? દાદા
આરાધ્યા. લેસન છે કે તમને ખવડાવવા, પીવડાવવા, નવડાવવા, નિશાળમાં મોકલવાના. એ લોકો લેસન બરાબર જ કરે છે. પૂછી જો બધાને.
પહેલા માટે
લોચા તમારો છે. આમ તો ધનુષ જવાન તો ખવડાવવાનું, નવડાવવાનું અને
દોડાવાનો ફિરદોસ માટે યાર.
ભાઈ ફિરદોસ ધોવડાવવાનું તારા માટે એવું કે છે. સારું, ફરીથી એકવાર હાથ ઊંચે, હાથ ઊંચે કરો, માથા પર. થોડીક વાર શાંત થઈ જાઓ, થોડીક વાર શાંત થઈ જાઓ. જ્ઞાન મુદ્રા, જ્ઞાન મુદ્રા. સહેજ સહેજ શાંત થઈ જાઓ, સહેજ વાર શાંત થઈ જાઓ. બહુ જ આનંદ કર્યો છે. સહેજ શાંત થયા પછી રીતેશ અને ધનુષ.